નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur રેલવે સ્ટેશન પર જોધપુર બેંગ્લોર એક્સપ્રેસ ટ્રેનમાંથી એક બિનવારસી બેગ મળી આવી છે. આ બેગની તપાસ કરતા તેમાંથી 5 દેશી બનાવટની બંદૂક અને 4 મેગેઝિન મળી આવી છે. રેલવે પોલીસને જાણ થતાં તેમણે તત્કાલિક કાર્યવાહી કરી મુદ્દામાલ જપ્ત કર્યો છે. બેગમાંથી મળેલી ટિકિટ પરથી જાણવા મળ્યું છે કે તે ખંડવાથી ભોપાલ સુધીની જનરલ કોચની છે. tharad તાલુકાના વજેગઢ ગામમાં નવનિમાયેલી ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ભરતભાઈ નાઈ અને ડેપ્યુટી સરપંચ જેસંગભાઈ જોશીએ શપથ ગ્રહણ કર્યા પછી ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળ્યો હતો. સાથે સાથે એક અનોખી શપથવિધિ પણ યોજાઈ હતી, જેમાં ગામના યુવાનોને વ્યસન મુક્તિ અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અંબાજી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આરટીઓ સર્કલ પર નવનિર્મિત ગજદ્વાર પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું. આ નવી પોલીસ ચોકી ભક્તજનો અને સ્થાનિક નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવશે. મંત્રીએ અંબાજી શક્તિ કોરિડોર વિકાસ અંગે અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી. તેમણે આગામી ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓની સમીક્ષા કરી હતી. ઇકોસિસ્ટમ અને યાત્રાળુઓની સુવિધાઓમાં વધારા માટેના આયોજનને બિરદાવ્યા હતા. તેમણે અંબાજીના વિકાસ અને સ્વચ્છતા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. deesa તાલુકાના જૂના deesa ગામમાં 7 વર્ષની બાળકી સાથે અશ્લીલ હરકત કરવાના કેસમાં પોલીસે આરોપીનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. શાળા નજીક દુકાન ચલાવતા મંજૂર જાનુભાઈ મેમણે શાળાએ જતી બાળકીને ખેંચીને શારીરિક અડપલા કર્યા હતા. બાળકીએ ઘરે જઈને પિતાને આ અંગે જાણ કરી હતી. પિતાએ તરત જ deesa રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. deesa રૂરલ પીઆઈ NK વિંજુડાના માર્ગદર્શન હેઠળ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી હતી. આરોપી વિરુદ્ધ પોસ્કો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
banaskantha જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન માંગીલાલ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે સરકારી પ્રાથમિક શાળાઓની વિવિધ સમસ્યાઓ તરફ ધ્યાન દોર્યું છે.
માંગીલાલ પટેલે 2 ટર્મ સુધી જિલ્લા પંચાયત સદસ્ય અને 2 વર્ષ સુધી જિલ્લા સમિતિના ચેરમેન તરીકે સેવા આપી છે. તેને પત્રમાં લખ્યું છે કે જિલ્લાની અનેક શાળાઓમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. આના કારણે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળતું નથી. તેમણે ભરતી પ્રક્રિયા ઝડપી બનાવવા માંગ કરી છે. કાયમી શિક્ષકોની નિમણૂક થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકો નિયુક્ત કરવાનું સૂચન કર્યું છે. banaskantha જિલ્લા એસઓજી પોલીસે હિરોઈન ઝડપી પાડ્યું. ધાનેરાના માલોત્રા ગામની સીમમાંથી હિરોઈન ઝડપી પાડ્યું. 35 ગ્રામ હિરોઈન કિંમત 1,60,000 તેમજ એન્ડ્રોઈડ મોબાઈલ એક કિંમત મળી 5,000, હીરો બાઇક એક કિંમત રૂપિયા 25,000, કુલ મુદ્દામાલ 1,90,000 ઝડપી પાડ્યું છે. વિક્રમ દિનેશ લુહાર, રહેવાસી માલોત્રા, તાલુકો ધાનેરાવાળાના કબજામાંથી 35 ગ્રામ હિરોઈન ઝડપી પાડ્યું. banaskantha જિલ્લા એસઓજી પોલીસે હિરોઈન લાવનાર, હિરોઈન આપનાર, હિરોઈન મંગાવનાર સામે ગુનો દાખલ કર્યો. એસઓજી પોલીસે ધાનેરા પોલીસ મથકે એક આરોપીને ઝડપી પાડી અન્ય 7 લોકો સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. પહેલી વખત બનાસકાંઠામાં હિરોઈન મંગાવનાર, પીનાર, લાવનાર અને આપનાર સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરાયો. ગાંધીનગર નશાબંધી વિભાગના નાયબ નિયામકે banaskantha જિલ્લામાંથી ખોટા દસ્તાવેજો બનાવી મોલાસીસના 20,000 ટેન્કરો ગેરકાયદેસર પસાર કરાવી સરકારને રૂપિયા 1,000 કરોડનો ચૂનો ચોપડ્યો હોવાના આક્ષેપ થયા હતા. જ્યાં banaskantha ભાજપના આગેવાને ગુરુવારે પ્રેસ કોન્ફરન્સ યોજી આ માહિતી આપી હતી. તેમણે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અને ગૃહ વિભાગને રજૂઆત કરી સીટ બનાવી આ મુદ્દે તપાસની માંગ કરી હોવાનું તેમજ આરટીઆઈ થકી માહિતી માંગી હોવાનું પણ જણાવ્યું હતું. banaskantha ભાજપના આગેવાન મહેશભાઈ કે દવેએ ગુરુવારે palanpur ખાતે પત્રકાર પરિષદમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગાંધીનગર નશાબંધી વિભાગના નાયબ નિયામક કેતન દેસાઈએ ખોટા દસ્તાવેજો બનાવી પરવાનગી ન હોવા છતાં એનઓસી આપી ટેન્કર સાથે એકના એક પોલીસકર્મીને દર્શાવી બનાસકાંઠાની બોર્ડર પર મોલાસીસના 20,000 ટેન્કરો ગેરકાયદેસર રીતે પસાર કરાવી સરકારને 1,000 કરોડનો ચૂનો ચોપડ્યો છે. સરકાર દ્વારા ગતર નગરપાલિકાના સ્વચ્છતા સર્વેક્ષણનો રિપોર્ટ પ્રસિદ્ધ કરાયો હતો, જેમાં banaskantha જિલ્લાના જિલ્લા મથક palanpur નગરપાલિકાનો ગુજરાતમાં 51માં નંબર આવ્યો છે, જે ગત વર્ષે 21 નંબર આવેલા હતા, જેના કરતાં આ વર્ષે 30 આંક ઓછો આવ્યો હતો. જ્યારે દેશ લેવલે પાલિકાનો નંબર 119મો રહ્યો છે, જે ગત વર્ષે 317 હતો. દેશ લેવલે પાલિકાએ 198 ક્રમાંકની છલાંગ લગાવી છે. જો કે રાજ્ય લેવલે 30 આંક નીચે ધકેલાવા પાછળનું કારણ આપતા સેનિટેશન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ વર્તમાન સમયે પ્રગતિમાં છે.
તેમજ વેસ્ટ ટુ વન્ડર ઝોનની કામગીરી પણ બાકી છે, જેના કારણે સર્વેક્ષણની ઓનલાઈન એપ્લિકેશનમાં પણ 2 કલાકોમાં માહિતી ભરી શકાઈ ન હતી, જેનાથી 2000 જેટલા ગુણ ઓછા મળ્યા છે. આવતા વર્ષે ક્રમાંક વધે તે માટે આ કામગીરીને પ્રાધાન્ય આપી પૂરી કરી દેવામાં આવશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
palanpur તાલુકાના સેમોદ્રા ગામનો કિશોર પોતાનું સ્કૂટર લઈને palanpur જવા નીકળ્યો હતો, ત્યારે સેજલપુરા ગામની સીમમાં ટ્રકની ટક્કરે યુવાનનું મોત નીપજ્યું હતું. ચાલક ટ્રક મૂકીને નાસી ગયો હતો. હરેશકુમાર બાબુભાઈ પરમાર બુધવારે સવારે સ્કૂટર નંબર GJ 08 CH 7075 લઈને palanpur જવા નીકળ્યો હતો. મેરવાડા તરફથી આવી રહેલી હાઈવા ટ્રક નંબર GJ 08 AW 8882ના ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી હરેશકુમારના સ્કૂટરને ટક્કર મારી હતી. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે તથા તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. શક્તિસિંહના રાજીનામા બાદ આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાની પસંદગી કરાઈ છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના મામાના દીકરા છે. તેઓ બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે. તેઓ 2018થી 2021 દરમિયાન પ્રદેશ પ્રમુખ બન્યા હતા. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા. ઉલ્લેખનીય છે કે 10 જુલાઈએ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. આ બેઠકમાં પ્રદેશ પ્રમુખના નામ માટે ચર્ચા કરવામાં આવી હતી. એ બાદ આજે અમિત ચાવડાની પ્રદેશ પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી હતી.